હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મેથીના ભજીયા બનાવીશું. એક બાઉલ ચણાનો લોટ લેવાનો છે, થોડું પાણી એડ કરવાનું છે, પછી આપણે ખીરું બનાવી દેવાનું છે. થોડું થોડું પાણી એડ કરતું રહેવાનું છે. આવી જ રીતે ભજીયા બનાવશો તો બહુ સરસ બનશે. હવે આપણે હાથથી એને ફેટી લઈશું. સરસ એવું ખીરું જાડું બની ગયું છે. પછી એમાં બધા મસાલા કરીશું. આ અલગ રીત છે. હવે મરી પાવડર એડ કરીશું. ધાણા આખા લેવાના છે થોડા, સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે અને થોડો અજમો એડ કરીશું. હાથેથી મસળીને અજ અજમો એડ કરવાનો છે. લીલા મરચાં ઝીણા કટ કરીને એડ કરવાના છે. પછી આપણે મેથી એડ કરી દઈશું. પછી બરાબર મિક્સ કરી લેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણે જાડું એવું રાખ્યું હતું એટલે સરસ મેથી પણ સરસ એવી અંદર ભરાઈ ગઈ છે. હવે ખીરું બનીને રેડી થઈ ગયું છે. થોડી ખાંડ એડ કરીશું અને ખારો એડ કરી દેવાનો છે. પછી એમાં થોડું લીંબુ એડ કરીશું. પછી બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે ખીરું એકદમ હલકું એવું પડી ગયું છે. હવે આપણે તળી લઈશું. તેલ ગરમ થાય પછી ભજીયા એડ કરીશું અંદર.
વીડિયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ગુજરાતી વાનગીમાં આવા નવા નવા વીડિયો મળતા રહેશે. એક એક કરીને ભજીયા મૂકી દેવાના છે. ગેસ ધીરો જ રાખવાનો છે. તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે આપણે બીજી બાજુ ફેરવી લેવાના છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે બીજી બાજુ સરસ એવા ફેરવાઈ ગયા છે. હવે ભજીયા પણ સરસ તળાઈ ગયા છે, એટલે હવે આપણે કાઢી લઈશું. હવે મેથીના ભજીયા બનીને રેડી થઈ ગયા છે. હવે એક પ્લેટમાં કાઢી લઈશું અને ફરી એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.